જય સિયારામ. માનવતા પરમો ધર્મ. માનવ પરિવાર ટ્રસ્ટ દ્વારા હાલમાં આપણે નિહાળી રહ્યા છીએ આજનું આ બપોરનું LIVE ભોજનનું સેશન. ભાવનગર જિલ્લો, એનો પાલીતાણા તાલુકો અને પાલીતાણાની નજીક સોનગઢ પાલીતાણા હાઈવે ઉપર ઘોડીઢાળ પાસે માનવ પરિવાર ટ્રસ્ટ નામની આ મનોદિવ્યાંગની સંસ્થા. અહીંયા અનેક મનોદિવ્યાંગ વ્યક્તિઓ સારવાર લઈ રહ્યા છે, સાજા થઈ રહ્યા છે. અને અમારો હંમેશા પૂરતો પ્રયત્ન એ જ છે કે અહીંયા જે કોઈ મનોદિવ્યાંગ વ્યક્તિ આવે છે, ઝડપથી એને દવા મળે, એ સાજા થાય, એની સારવાર શરૂ થાય, એની ટ્રીટમેન્ટ મળે. ખૂબ સુંદર મજાની આ સંસ્થાની વ્યવસ્થા છે. એકદમ નૈસર્ગિક વાતાવરણની અંદર સંસ્થાના લોકેશનની વાત કરું તો પાલીતાણા સોનગઢ હાઈવે ઉપર ઘોડીઢાળની પાસે આ ઘોડીઢાળ નામનું એક જગ્યા છે. એ જગ્યા ત્યાં વધારે ફેમસ જગ્યા છે અને એની એક્ઝેક્ટ પાસે જ તે માનવ પરિવાર ટ્રસ્ટની સંસ્થા આવેલી છે. સંસ્થાની અંદર સુવિધાની વાત કરીએ તો એકદમ નૈસર્ગિક પ્રાકૃતિક વાતાવરણ, મનોદિવ્યાંગ વ્યક્તિઓની સારવાર માટે ત્યાં રોજના માટે ડૉક્ટરની વિઝિટ, ડૉક્ટરની સેવા, એમરજન્સીના જરૂરિયાતમાં એમ્બ્યુલન્સની પૂરતી સેવા, તેમજ આ મનોદિવ્યાંગ વ્યક્તિઓ માટે રહેવાની પૂરતી વ્યવસ્થા, એમના જમવા માટે થઈ અને ડાઇનિંગ ટેબલની વ્યવસ્થા, તેમજ એમના સૂવા માટે થઈ અને પર્સનલ બેડની પણ વ્યવસ્થા માનવ પરિવાર ટ્રસ્ટ આ સંસ્થાની અંદર હાલમાં છે. આ LIVE સેશન એટલા માટે કરવામાં આવે છે કે આપ સૌને ખ્યાલ આવે કે મનોદિવ્યાંગની સંસ્થા, એક મનોદિવ્યાંગનું જીવન કેવું હોય એને નિહાળવું હોય તો અમે બતાવી શકીએ, એ લાઈવના માધ્યમથી બતાવીએ છીએ. પણ એને જો આપણે ફીલ કરવું હોય, એને આપણે નજીકથી જાણવું હોય તો આ માનવ પરિવાર ટ્રસ્ટની મુલાકાત લેવી પડશે, લેવી પડશે અને લેવી જ પડશે ભાઈ. કારણ કે એમની સાથે કદાચ એક દિવસ પણ વિતાવીએ ને તો આપણને ખ્યાલ આવશે કે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓનું જીવન કેવું હોય. ખરેખર આપણા હૃદયની અંદર જે રામ બેઠો છે ને, પરમાત્મા છે ને, એ એટલો રાજી થાય આમની સેવા કરવાથી, જે અમે અત્યારે હાલમાં અનુભવ કરીએ છીએ. એટલા માટે કહીએ કે એની આંતરડી ઠરે, એનું આવું સારું જમવાનું મળે. એક વસ્તુ ખાલી વિચારીએ કે સંસ્થાની અંદર આવ્યા પહેલા આ મનોદિવ્યાંગ વ્યક્તિઓ છે, આગળના 2-3 દિવસના સેશન પછી પણ અમે દેખાડવાનો પૂરતો પ્રયત્ન કરશું.
કે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓને કઈ રીતે લાવવામાં આવે છે, એનો એક વિડીયો પણ તમારી સુધી પ્લે કરશું અમે. શું કામ? આપ સર્વેને ખ્યાલ આવે કે જ્યારે કોઈ પણ અમારી મનોદિવ્યાંગ વ્યક્તિઓની વાત અમારી સંસ્થા સુધી આવે, અમારી સંસ્થાની એમ્બ્યુલન્સ એમને લેવા માટે જાય, એમની હાલત કેટલી ખરાબ હોય, એણે કેટલા દિવસથી જીમા ન હોય, કેટલા દિવસથી ખાધું ન હોય, કેટલા દિવસના ભૂખ્યા હોય ને. આમ તો અમે એવું વિચારીએ છીએ કે કોઈ મનોદિવ્યાંગ વ્યક્તિ એમનામ ગાંડો થતો જ નથી સાહેબ, એમની ભૂખ છે ને એ વધારે એને ગાંડો કરી નાખે. કારણ કે ભૂખને સંતોષવા માટે બીજી ત્રીજી જગ્યાએ એને ભટકવું પડે, રોડ ઉપર ભટકવું પડે. અને હું તમે કદાચ એક વખત અનુભવ કરીએ ને તો ખબર પડે કે એક દિવસ સવારથી સાંજ ફાટલા કપડાં પહેરી, વાળ મોટા થઈ ગયા હોય, મેલા ઘેલા કપડાની અંદર રોડ ઉપર બેસીએ, મને તમને કોઈ જમવાનું આપશે? આ એક વાતનો ખાલી વિચાર આવી જાય ને તોય ખબર પડી જાય કે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓની હાલત કેવી હશે. કારણ કે મને તમને કોઈ ખાવાનું આપવા માટે રાજી નહીં થાય, મને તમને જોઈને નીકળી જવામાં માણસ રાજી છે અત્યારના સ્વાર્થના સમયની અંદર. અને સ્વાર્થ ક્યારે આવે કે માણસની બુદ્ધિ કામ કરે ને, એનો તર્ક શક્તિ કામ કરે, એનો વિચાર કામ કરે ને કે આમ કરશું તો આમ થશે, આમ કરીશ તો મને આ ફાયદો થશે, ત્યારે જ સ્વાર્થ આડો આવે છે માનવીનો. પણ અમે એટલા માટે રાજીપા સાથે આ મનોદિવ્યાંગ 300થી પણ વધારે મનોદિવ્યાંગ માતાઓ, બહેનો અને વડીલોની સેવા કરીએ છીએ. શું કામ? કારણ કે અમને ખબર છે કે એની પાસે કોઈ તર્ક શક્તિ નથી, એની પાસે કોઈ વિચાર નથી કે અમે આમ કરશું તો આમ થશે, આમ કરશું તો આમ ફાયદો થશે. એની પાસે કોઈ માણસની પ્રત્યેનો સ્વાર્થ જ નથી. અને એટલા માટે જ એમની સેવા કરવાથી અમને ભરોસો છે કે ઈશ્વર રાજી થશે, પરમાત્મા રાજી થશે, થશે અને થશે જ. એટલે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓની સેવા એ જ અમારો સૌથી મોટો હેતુ રહ્યો છે. આ સેવા થકી અનેક માનવીઓની આતરડી ઠરે છે, અનેક મનોદિવ્યાંગ વ્યક્તિઓની આતરડી ઠરે છે. અને આમ તો કહેવાય ને કે એમને ભોજન આપવાથી એની હૃદયની અંદર બેઠેલો રામ છે એ રાજી થશે અને રાજી થાય છે. આમાંથી અનેક મનોદિવ્યાંગ વ્યક્તિઓ જે તમે જોવો છો, અનેક બહેનો છે, અનેક ભાઈઓ છે, એ પોતે હાથે જમી નથી શકતા, એ સાથે પોતાના હાથે ખાઈ પણ નથી શકતા. અમારે સંસ્થાના માતાઓ બહેનો છે કે યુવાનો બાળકો છે ને, એમને રોજના માટે ખવડાવે છે સમયથી સમય. કોઈ 70-80 વર્ષનો મનોદિવ્યાંગ વ્યક્તિ હોય, અમે એને છે ને એ 5-7 વર્ષનું બાળક જ ગણીએ છીએ, કારણ કે એની બુદ્ધિ લેવલ એ છે. એને પોતે હાથે શું કરવું, શું ન કરવું, શું સારું છે પોતાના શરીર માટે, શું સારું છે ને એ પણ નથી ખબર પડતી. ક્યારેક પોતાને ને પોતાને નુકસાન કરી દે છે, ક્યારેક પોતાને વગાડી દે છે. એને ખાવાની પણ ગતાગમ નથી પડતી, એની પાસે એ પણ વિચાર શક્તિ નથી કે મારે જમવું પડે તો મારું જીવન ચાલશે.
અને એવા સમયમાં તમે જે નિહાળો છો ને એ આ માતાઓ બહેનોને, અમારા મનોદિવ્યાંગ માવડીઓને જમાડી અને અમારી સંસ્થાની ટીમ આ કાર્ય કરી રહી છે, એનો ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ. આપની સેવા અને સહયોગની જ આશા છે, એટલા માટે ખાસ વિનંતી કરું કે આપ ખરેખર આ સંસ્થા સાથે એક ડિજિટલ માધ્યમથી જોડાવા ઈચ્છતા હો તો અવશ્ય અમારી સંસ્થાના આ વિડીયોને લાઈક કરો, એ શેર કરો, બની શકે તો સારી એક કમેન્ટ કે ચેટ પણ કરો કે અમને ખ્યાલ આવે કે તમારે આ વિડીયો જોઈને શું તમને ગમ્યું છે, શું નથી ગમ્યું, તમે અહીંયા આવવા માટે ઈચ્છો છો કે નથી ઈચ્છતા. તમારા વિચારને અમારા સુધી પહોંચાડો. અમારા વિચાર વિડીયોના માધ્યમથી તમારા સુધી પહોંચે છે, તમારા વિચાર અમારા સુધી પહોંચાડો. અમારા વિડીયોને લાઈક કરો, ઝડપથી શેર કરજો, અનેક લોકો સુધી એને પહોંચાડો તમારા સોશિયલ મીડિયાના માધ્યમથી. તેમજ અમારી ચેનલ ગમે તો એને સબસ્ક્રાઇબ કરો કે એકદમ પારદર્શક વ્યવહાર માનવ પરિવાર ટ્રસ્ટનો જે હાલમાં ત્યાં ચાલી રહ્યું છે એ તમને દેખાડવાનો અત્રેથી પ્રયત્ન થઈ રહ્યો છે. એટલે હાલમાં જે ચાલી રહ્યું છે એ તમને અમે દેખાડીએ છીએ. તો આપ સર્વેને ખાસ વિનંતી છે કે એક લાઇક કરવાથી, એક શેર કરવાથી કે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાથી અનેક લોકો સુધી આ વાત પહોંચશે અને આ એક સેવાની જ્યોત હું તમે જગાવી શકીએ, જેનું અજવાળું છે એ ખાલી ખાલી gujarat નહીં, ખાલી પાલીતાણા નજીક નહીં, પણ આખા ભારતની અંદર આ અજવાળું પ્રગટે, આ પ્રકાશ જાય કે આ સેવા આવી સંસ્થા આવી સેવા કરી રહી છે. તો આપ સર્વેને ખાસ અત્રેથી નમ્ર નમ્ર વિનંતી અને અપીલ કરીએ છીએ કે અવશ્ય અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. નીચે એડ્રેસ આપેલું છે, Songadh Palitana road, Ghodidhal, Gariyadhar road, Palitana, Bhavnagar, Gujarat. તમે સંસ્થા સુધી આવવા ઈચ્છતા હો તો અવશ્ય અમારો સંપર્ક કરી શકશો. તેમજ નીચે કોન્ટેક્ટ નંબર પણ આપ્યો છે કે તમારે ત્યાં કોઈ પણ સારો પ્રસંગ આવે, ખરાબ પ્રસંગ હોય, જેમ કે મરણ છે કોઈનું, પુણ્યતિથિ હોય આપણા સ્વજનની, કોઈ જન્મદિવસ હોય, તેમજ હા કોઈ પણ આપણે ત્યાં શુભ કે અશુભ પ્રસંગ આવે તો અવશ્ય અમારી સંસ્થાનો સંપર્ક કરી અને એક સમયનું ભોજન તમે અર્પણ કરી શકો. આ અમારી સંસ્થાનો વિડીયો તમને એટલા માટે બતાવીએ છીએ કે અમારી સંસ્થા ભાવનગર પાલીતાણા નજીક ઘોડીઢાળ પાસે એકદમ નૈસર્ગિક વાતાવરણ તમે જોઈ શકો, સારી એવી એમ્બ્યુલન્સની સેવા, ઇમરજન્સી માટે સેવા, આ મનોદિવ્યાંગ વ્યક્તિઓ માટે પાકું બાંધકામ, 60,000 સ્ક્વેર ફૂટમાં આ જગ્યા વિસ્તરેલી છે અને સંસ્થાની આ જગ્યા છે એની અંદર બની શકે એટલું પાકું બાંધકામ વધારવાનો પણ અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. થોડીક સુંદર જગ્યા બને. અહીંયા જે મનોદિવ્યાંગ વ્યક્તિઓ આવે એને રોજના માટે જમાડવાની વ્યવસ્થા, એના રમતગમતની વ્યવસ્થા, કારણ કે એ આમ કોઈ પણ સાજો માણસ હોય ને જેટલું જમે ને એના કરતા વિશેષ વધારે જમે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓ, એ આપણને સૌને કદાચ ખ્યાલ હશે. અને એ પચાવવા માટે ડોક્ટરો અમને સલાહ આપે કે એમને એક્ટિવિટી કરાવો, એમને રમતગમત કરાવો, એમને દોડાવો, એમને આનંદ કરાવો, કુદાવો, ડિસ્કો કરાવો, એમને મજા આવે કરાવો. ના, જે તમે જોવો છો એના ચહેરા ઉપર કોઈ એનો સ્વાર્થ નથી. જે કાંઈ છે એ આ આ આ આ મનોદિવ્યાંગ વ્યક્તિઓ જે બેઠા છે, આ બુઢા વડીલો જે બેઠા છે, એનો કોઈ વાક નથી આ ધરતી ઉપર આવીને. આપણે એક માનવતાના નાતે એમની મદદ કરીએ છીએ, એમની સેવા કરીએ અને પરમાત્માની કૃપા આપણા ઉપર વરસે એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. એટલે આ જે કાંઈ મનોદિવ્યાંગ વ્યક્તિઓ તમે જોઈ રહ્યા છો, અમારી સંસ્થાની અંદર હાલમાં આશરો લે છે, તમે એમને મળી પણ શકો. એમની આ રમતગમતની એક્ટિવિટી થકી એમનું જીવન સારું બને, એને જીવનમાં કોઈ તકલીફ ન પડે એવી સુંદર વ્યવસ્થા હંમેશા રૂટીન પ્રમાણે માનવ પરિવાર ટ્રસ્ટની રહી છે કે સવારથી બપોર સુધીની શું એક્ટિવિટી, બપોર પછીથી રાત્રિની શું એક્ટિવિટી. એમના માટે ડિજિટલ માધ્યમથી ટીવીની વ્યવસ્થા છે, એ સારું નિહાળી શકે, જોઈ શકે. પરમાત્માના નામને કદાચ એ બોલી ન શકે તો કાંઈ નહીં, એના કાન તો ખુલ્લા છે, એના કર્ણ સુધી પરમાત્માનું નામ જાય. ડૉક્ટરની ટીમ ખડે પગે અમારી સાથે હોય, જ્યારે જ્યારે જરૂરિયાત પડે, ઇમરજન્સી લાગે ત્યારે એમની સારવાર થાય. અઠવાડિયાની અંદર 2 વખત રૂટીન ચેકઅપ દરેક મનોદિવ્યાંગ, 300થી પણ વધારે મનોદિવ્યાંગ વ્યક્તિઓનો થાય. એટલે આ સુંદર વ્યવસ્થા આશ્રમની છે, આ માનવ પરિવાર ટ્રસ્ટની છે. અને અહીંયા આજે અનેક મનોદિવ્યાંગ વ્યક્તિઓ સારવાર લે છે, એની તમે મુલાકાત અવશ્યથી લ્યો એવી ખાસ વિનંતી કરીએ. ફરી ફરીવાર તમને જો આ વિડીયો ગમે તો લાઈક કરો, વિડીયોને અનેક લોકો સુધી શેર કરો અને ડિજિટલ માધ્યમથી અમારા સાથે જોડાવા માંગતા હો, અમને અનુદાન અર્પણ કરવા ઈચ્છતા હોવ તો નીચે બારકોડ સ્કેન આપેલું છે, યુપીઆઈ કોડથી તમે અમારા ટ્રસ્ટના એકાઉન્ટની અંદર એકદમ સેફલી તમારું પેમેન્ટ છે એ ટ્રાન્સફર કરી શકો છો, જેનો ઉપયોગ આ મનોદિવ્યાંગ વ્યક્તિઓના ભોજન, રહેઠાણ, કપડાં, એની દવા માટે થઈ અને થશે. આપ સર્વેને ખાસ વિનંતી છે કે અમારી સાથે અવશ્ય જોડાવ. તેમજ અમે હંમેશા એક વાત ઉપર ભાર આપતા હોઈએ છીએ કે તમે સૌરાષ્ટ્રની મુલાકાતે આવો તો આપ અમારી સંસ્થાની રૂબરૂ મુલાકાત લઈને પછી પણ અનુદાન નોંધાવી શકો છો. કારણ કે સંસ્થાની મુલાકાત આમ તો અમે હંમેશા કહેતા હોઈએ કે તમે મુલાકાત લ્યો, મુલાકાત લ્યો, પણ મુલાકાત લેવી પણ શું કામ એનું ખાલી એક વાત કરું આપને કે તમને ખ્યાલ આવશે, તમે સૌ વિચારી શકો છો, પણ આપણું નાનું બાળક જે ઘરે હશે એને નહીં ખબર હોય કે આ મુલાકાત કરવાથી શું થશે. બાળકની અંદર હું તમે સારા સંસ્કારોનું સિંચન કરી શકીએ, એને સેવાની રાહ બતાવી શકીએ કે દુનિયાની અંદર બતાવીએ કે બેટા આવી પણ સેવા દુનિયામાં ચાલે છે. એટલા માટે હું ખાસ બધાને વિનંતી કરું છું કે તમે બધા અવશ્ય આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની મુલાકાત લેશો, તમારા બાળકની સાથે લેશો અને બાળકની અંદર નાનપણથી આ સેવાના સંસ્કારો જાય.
એટલા માટે થઈ અને બધાને વિનંતી છે, હા, તમે અનુદાન નોંધાવ્યું હોય તો તમે રૂબરૂ સંસ્થાની મુલાકાતે પધારો, ત્યાંથી પાકી સ્લીપ, પાકી પહોંચ ટ્રસ્ટના નામની તમે લઈ પણ શકો છો, તમને ત્યાંથી મળી પણ જશે. એટલા માટે ખાસ દરેકને વિનંતી કરીએ છીએ કે બની શકે તો અવશ્ય સંસ્થાની મુલાકાતે પધારો. તેમજ આજે બપોરનું ભોજન ચાલી રહ્યું છે, એવી રીતે રાત્રિનું પણ ભોજન અમે LIVE કરવાનો પ્રયત્ન હંમેશા કરીએ છીએ. આપ સર્વે અમારે આ ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ જરૂરથી કરો, બેલ આઇકનને ક્લિક કરો, જેથી કરી અને તમને સંસ્થાની પૂરતી માહિતી અને આ LIVE વિડીયો છે એની નોટિફિકેશન ઝડપથી મળે. એટલે માટે આપ ખાસ વિનંતી છે. તેમજ બીજી એક વિનંતી છે કે તમને જો કાંઈ પણ બીજી વિશેષ માહિતી સંસ્થાની જોઈએ તો નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે, તેમજ બારકોડ સ્કેન આપેલું છે, એમાં તમે પોતાનું સેવાદાન નોંધાવી શકો છો. અને આ સેવાદાન નોંધાવી અને જો આપને પાકી વોટ્સઅપની અંદર આપના સોશિયલ મીડિયાની અંદર પાકી પહોંચ જોઈએ તો અવશ્ય અમને મેસેજ પણ કરશો. એની પાકી પહોંચ પહોંચાડવા માટે સંસ્થા કટિબદ્ધ છે. તમારા સુધી તમારા લખાવેલા અનુદાનની નોંધ લઈ અને એની પાકી પહોંચ બનાવી જે નામથી તમે બનાવી છે એ તમારા સુધી અમે અવશ્ય પહોંચાડી દઈશું. એટલે આપ સર્વેને ખાસ વિનંતી છે કે સેવા સાથે અવશ્ય જોડાવ અને આવા કોક મનોદિવ્યાંગ વ્યક્તિઓનો નાભીનો આશીર્વાદ મળે અને એ નાભીના આશીર્વાદ સાથે આપણું જીવન સુધરે, આપણા બાળકોનું જીવન સુધરે, આપણી પેઢીઓની અંદર સંસ્કારો હચવાઈને રહે. આ સેવાના સંસ્કારો છે, આમાં કોઈ સ્વાર્થ છે નહીં. આ વ્યક્તિને શું સ્વાર્થ હોય ભાઈ? તમે જુઓ કે આને શું સ્વાર્થ હશે, આને દુનિયા સાથે શું સ્વાર્થ છે? આ જે વ્યક્તિ છે ને, આ મનોદિવ્યાંગ વ્યક્તિ છે, અમારી સંસ્થામાં કેટલા વર્ષોથી છે, પોતે સાથે હાથે જમી પણ નથી શકતો. એ વ્યક્તિ છે એ પોતે હાથે નથી જમી શકતો. તમે જોઈ શકો છો કે અમારા મનોદિવ્યાંગ વ્યક્તિઓની સારવાર કરતા જે સેવકો છે ને એને રોજના માટે જમાડે છે ભાઈ. એને શું હોય સમાજ સાથે લેવા દેવા? એને કોની પાસેથી કાંઈ લઈ લેવું છે? કોની પાસે સ્વાર્થ છે? એનો એક હાથ આ આપણી સૌની માથે જેમ આ ભાઈની માથે પડ્યો ને, એનો એક હાથ કદાચ મારીને તમારી માથે પડી જાય ને તો ઈશ્વરના ચોપડે નોંધ લખાઈ જાય કે આપણો ઠાકર છે એ આપણા સુધી આવ્યો અને એ ઠાકરે મારીને તમારી ઉપર સાક્ષાત હાથ મૂકી દીધો. એનો એક હાથ મારીને તમારી ઉપર આવી જાય અને એનો એક આશીર્વાદ મળી જાય ને ભાઈ, એટલે દુનિયામાં બીજું કાંઈ જરૂર નથી. આ મનોદિવ્યાંગ વ્યક્તિઓની સેવા તમે અવશ્ય અમારી સાથે જોડાઓ, એમાં સપોર્ટ કરો. અમે સોશિયલ મીડિયાના માધ્યમથી એટલા સુધી લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ કે તમે જોઈ અને આપણી અંદર બેઠેલો રામ છે ને એ રાજી થાય કે આપણે જે સેવા દાન માટે થોડું ઘણું દાન, એવું જરૂરી નથી કે લાખો કરોડો રૂપિયા. હા, માનવ તરીકે આ ધરતી ઉપર આવ્યા છીએ અને હું તમે જે કાંઈ ધનલક્ષ્મી કમાઈએ છીએ એમાંથી મહાપુરુષો સંતો એવું કહે છે કે અમુક ટકા ભાગ છે એ સદકાર્ય માટે કાઢવો પડે. આપણે બધાએ કાઢ્યો નથી કાઢ્યો મને કોઈ ખબર નથી, પણ એક દિવસ મને તમને મળે વર્ષની અંદર કે મહિનાની અંદર કે અઠવાડિયાની અંદર, તો હું તમે એક દિવસ માટે આ અનુદાન અવશ્ય નોંધાવી શકીએ, જેમાંથી કોઈની આતડી ઠરે એનો નાભીનો આશીર્વાદ. અને કયા રૂપની અંદર પરમાત્મા મને તમને મળી જાય કોને ખબર છે ભાઈ? કદાચ મારો ને તમારો પરમાત્મા આ રૂપની અંદર અહીંયા બેઠો હોય તો એ કોને ખબર? ન જાને કિસ રૂપ મેં નારાયણ મિલ જાય. કયા રૂપની અંદર પરમાત્મા મારું ને તમારું આવીને કામ કરી જાય. હું તમે કદાચ રોડ ઉપર નીકળીએ, એક નાનકડો એવો દાખલો કે રોડ ઉપર રસ્તા ઉપર હું તમે સારામાં સારી ફોર વ્હીલ ગાડી લઈને નીકળીએ, મર્સિડીઝ ગાડી લઈને નીકળીએ, એ મર્સિડીઝ ગાડી કોઈ મોટા એવા ટ્રકની સામે આવી જાય અચાનક, અને એમાંથી હું તમે પલવાર માટે સેકન્ડ માટે બચી જઈએ, ત્યાંથી એક્સિડન્ટ થતા થતા મારીને તમારી જિંદગી કે આપણા પરિવારની જિંદગી બચી જાય. તો આપણના માટે આજે આજનું કરેલું દાન છે ને, એ દાનની સેવા છે ને, એ ત્યાં આડી આવીને ઊભી રહી ગઈ હોય. મને તો એવું લાગે ભાઈ કે મેન તમે કોકના માટે થઈને કાર્ય કર્યું ત્યારે પરમાત્મા મારું ને તમારું કાર્ય કરવા માટે આવ્યો. આપણા મહાપુરુષો સંતોએ આ જ કાર્ય કર્યા છે કે જેણે બીજાની માટે પોતાની જિંદગી ન્યોછાવર કરી છે ને એનું કામ કરવા માટે ઈશ્વર આવ્યો છે. નરસૈયાએ કડતાલ વગાડી જુનાગઢની બજારોની અંદર, એના કામ કરવા માટે પરમાત્મા 52 વખત આવ્યો છે. એ આપણા ચોપડે નોંધાયેલું છે ભાઈ. કુંવરબાઈનું મામેરું પૂરવા માટે ઠાકર આવ્યો છે. નરસૈયાના પિતાનું શ્રાદ્ધ કરવા માટે થઈ અને પરમાત્મા આવ્યો છે. અને ઈ પણ શ્રાદ્ધ કે જે દુનિયામાં કોઈએ ન કર્યું હોય ને એવું કામ આવીને પરમાત્મા કરીને વયો ગયો. કે દુનિયામાં કે ન આખા જુનાગઢમાં કોઈ દિવસ એવું કોઈના બાપનું શ્રાદ્ધ ન થયું હોય એવું શ્રાદ્ધ નરસૈયાના મહેતા નરસિંહના બાપનું શ્રાદ્ધ થાય તો એ ઈશ્વર આવીને કરી જાય. એવું મામેરું કે જે કોઈ દિવસ કોઈ દીકરીનું પૂર્યું જ ન હોય કોઈ બાપે, એવું મામેરું આવી અને ઠાકર છે એ નરસૈયાના રૂપમાં આવી અને પૂરી જાય, તો એમાં કોઈ દિવસ ઘટે ભલામણા? કાંઈ ન ઘટે. પછી દુનિયાને એને આપણને એમ થતું, આપણે ઘણા લોકોનું એવું વિચારતા હોય કે પેલો ભાઈ કેમ એટલો બધો આગળ જાય છે, એ તો બધાને નકરું આપ આપ જ કરે છે, દાન જ કર્યા કરે છે, તોય છતાં એ કેમ એટલો આગળ છે? આપણે એવું વિચારવામાં સમય પસાર કરતા હોઈએ ત્યારે આપણે એવું નથી વિચારતા કે એને કાંઈક સેવા કાર્ય કર્યા હશે એટલા માટે એ આગળ જાય છે. આપણે કોઈ દિવસ એવું નથી વિચારતા કે એને કાંઈક સારું કામ કર્યું છે, કોકની આંતરડી ઠારી હશે ને એનો નાભીનો આશીર્વાદ. કોને ખબર કે એ કોઈની નાભીનો આશીર્વાદ ક્યારે મળી જાય, કોક દુખિયારા લોકોની આંતરડીનો આશીર્વાદ ક્યારે મળી જાય. તમે જે કાંઈ નિહાળો છો આ સંસ્થાની વ્યવસ્થા અને એનું ભોજન છે આ બપોરનું, જે LIVE સેશન છે આખો, જેમાં મનોદિવ્યાંગ વ્યક્તિઓ એને મજા આવે એટલું, એને ભાવે એટલું અહીંયા જમે છે. આમાં અનેક મનોદિવ્યાંગ વ્યક્તિઓ અમારી પાસે છે કે હાથે જમી નથી શકતા. અમુક મનોદિવ્યાંગ વ્યક્તિઓની માનસિક હાલત એટલી ખરાબ છે કે રોજના માટે કાંઈક ને કાંઈક સંસ્થાની અંદર નુકસાની શરૂ હોય. ઘણાને એમ થતું હોય કે આવડી મોટી સંસ્થા છે તો અનુદાન તો આવતું જ હોય ને ભાઈ, તો જ સંસ્થા હાલતી હોય ને. પણ તમને ખરેખર સત્ય વાત કરીએ ને તો બીજાના માટે આપવા માટે મને તમને પસંદ આવશે ને તો હું તમે લાખ, 1.5 લાખ, 5 લાખની વસ્તુ તરત ને તરત લઈ આવશો, આપણી પાસે પૈસા હશે તો. એ જ રૂપિયામાંથી અમુક બચાવી અને આ દિવ્યાંગ માટે આપવાના થાય તો કેટલા લોકો આપી શકે? બહુ ઓછી ટકાવારીમાં આપી શકે. અને અમે તો એવું નથી કહેતા કે એટલા લાખ આપો, કરોડ રૂપિયા આપો. ના સાહેબ, તમારો 1 રૂપિયો કે 1000 રૂપિયા કે 100 રૂપિયા કે 10 રૂપિયા, એ આ મનોદિવ્યાંગ વ્યક્તિઓ માટે એક અન્નનો ટુકડો છે. અને અન્ન સમી નહીં ઔષધિ ઝરણા સમો નહીં જાપ, અન્ન સમી નહીં ઔષધિ ઝરણા સમો નહીં જાપ, કૃષ્ણ સમો નહીં દેવતા અને નિંદા સમો નહીં પાપ. મને એટલી ખબર પડે કે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓની છે ને પાપ કરતા એના પુણ્ય હવે આ જીવનમાં વધારે બનવાના છે. કારણ કે પાપનો નાશ ક્યારે થાય? જ્યારે હું તમે કોકની વાતો કરવામાં, પેલો ભાઈ શું કરતો હશે, એ કેમ આવું કરે છે, એનો ધંધો શું હશે, એ કામ શું કરે છે, આપણે એવું ને એવું વિચારવામાં રહીએ ને ત્યારે મારા ને તમારા પાપનો ઘડો ભરાય. અને કોઈની નિંદા ન કરીએ ને તો મારો ને તમારે પુણ્યનો બચાવ થાય, પુણ્ય ઘટે નહીં, પુણ્ય ઓછું ન થાય. નિંદા પરાઈ નઠારી લાગે અને સમરે શ્રી રણછોડ, આવા નુરીજન અલખને વાલા. એમાં કોક હજારોમાં લાખોમાં કોક કરોડોમાં જ કોક છે આવા. આવા મહાપુરુષો આ ભજનોની અંદર આવું કે. એટલે આજનું આ LIVE સેશન ખૂબ સુંદર મજાની વ્યવસ્થા છે આ સંસ્થાની, જે તમે જોવો છો તો થોડું ઘણું અનુદાન જો તમે આપી શકો તો, કોઈ ફોર્સ નથી, તમને મજા આવે તો તમે અર્પણ કરો. વિશેષ તો એક કામ તો હું તમે કદાચ રૂપિયા ધન લક્ષ્મી સંપત્તિ ન આપી શકે તો કાંઈ નહીં, પણ એક વસ્તુ હું તમે ખરેખર કરી શકીએ કે આ સંસ્થાની અંદર જે કાંઈ સેવા થાય છે ને એ સેવાને હું તમે જે LIVE આવે છે ને એને અનેક લોકો સુધી પહોંચાડી શકીએ. એટલે આપ સર્વેને ખાસ વિનંતી છે, આજના LIVE ને લાઈક કરો, શેર કરો, અનેક લોકો સુધી આ LIVE ને પહોંચાડો. તેમજ આ સંસ્થાની અંદર જે સેવા થાય છે હંમેશા માટે અમે આ ચેનલ ઉપર LIVE કરવાનો પ્રયત્ન કરીએ છીએ, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. અને વાત સારી લાગે તોય કમેન્ટ કરો, કોઈ વ્યૂ સારો લાગે તોય કમેન્ટ કરો, કોઈ મનોદિવ્યાંગની સેવા કરવાનો ખાલી એક ભાવ જાગે ને, ભલે કરી શકો ન કરી શકો પછીની વાત છે, હૃદયમાં એક તમારો જો ભાવ જાગતો હોય ને તોય સારી એવી કમેન્ટ કરીને અમારો એક ઉત્સાહ વધે એવું સુંદર કાર્ય કરો. આપની પાસેથી એટલી જ અભ્યર્થના રાખીએ છીએ કે તમે અમારો હોંસલો વધારો બસ. બાકી દેવાવાળો નથી દુબળો અને ભગવાન કાંઈ નથી ભિખારી. પરમાત્મા દઈ રહેશે, પર કીડીયુને કણ અને હાથીને મણ પરમાત્મા આપવા માટે થઈ અને બંધાયેલો છે, તો અવશ્ય ઈશ્વર આપી શકશે અને આપવાનો છે આપણને સૌને. કીડીની માટે થઈને પૂરતું આપશે અને હાથીની માટે એના પ્રમાણમાં આપવાનો છે. પણ મારે ને તમારે જો જરૂરી છે ને નિમિત્ત બનવાની જરૂર છે.
એટલે આપણે સૌ આ સેવા કાર્યમાં નિમિત્ત બનીએ એવી દરેકને ખાસ વિનંતી છે. આ અમારી સંસ્થા ભાવનગર જિલ્લાના પાલીતાણાની નજીક ઘોડીઢાળની પાસે. આ એટલા માટે વારંવાર એડ્રેસ આપીએ છીએ કે નીચે એડ્રેસ પણ આપેલું છે લખેલું કે તમે ત્યાં આવી શકો, તમે ત્યાંથી નીકળો, એ રોડ ઉપરથી નીકળો ને તમને નામ યાદ આવી જાય કે માનવ પરિવાર ટ્રસ્ટ અહીંયા નજીકમાં કંઈક છે, તો એની મુલાકાત આપણે લઈએ. અને મુલાકાત થકી અહીંયા સુંદર વ્યવસ્થા તમે એમ્બ્યુલન્સથી લઈ આ મનોદિવ્યાંગ વ્યક્તિઓની સારવાર અને સેવાની જે વ્યવસ્થા છે એ નિહાળી શકો, પાકા બાંધકામને જોઈ શકો, એમના રહેઠાણને જોઈ શકો, એની ચોખ્ખાઈને જોઈ શકો, એમના સુવ્યવસ્થિત કપડાને જોઈ શકો. અને તમે એ જોવાથી અનેક મનોદિવ્યાંગ વ્યક્તિની સેવાના સહભાગી પણ ઇનડાયરેક્ટલી બની શકો, ડાયરેક્ટલી બની શકો. એટલા માટે ખાસ આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે એકવાર અવશ્ય અમારી સંસ્થાની મુલાકાતે પધારો. અને અમારી મુલાકાત ખરેખર તમે લેશો ને, કોઈ પણ નાનો મોટો વ્યક્તિ અમે ગણતા જ નથી. અહીંયા 18 વરણ આવે છે ભાઈ, કોઈ ધર્મનો વાડો નથી, કોઈ નાત જાતનો વાડો નથી. કારણ કે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓ અમુકને ખબર નથી કોણ છે, પોતે ક્યાંથી આવ્યા છે, આ કોણ અહીંયા એમને મોકલી ગયું છે. પણ હા, એક વસ્તુ જરૂર છે, કોક આપની આજુબાજુમાં, છેલ્લી એક વિનંતી કરું તો આપની આજુબાજુમાં આવા કોઈ ઘરડા બુઢા મનોદિવ્યાંગ વ્યક્તિઓ દેખાય તો એને અમારી સંસ્થા સુધી અવશ્ય પહોંચાડીને આ સેવામાં તમે સૌ સહભાગી બની શકો. અમે તો હંમેશા માટે એક જ આહવાન કરીએ છીએ અને કરતા રહેવાના છીએ કે અમારી પાસે 300થી વધારે મનોદિવ્યાંગ વ્યક્તિઓ છે, અને 1000 મનોદિવ્યાંગ વ્યક્તિઓ કેમ અમે અહીંયા સાચવી શકીએ? અમારા 300 ભગવાન અમને ઓછા પડે છે. અમારો 300 નહીં પણ અમારે 1000 ભગવાનને અહીંયા આ માનવને આ રૂપની અંદર ભગવાનને અમારે લાવવા છે, એની સેવા અને સારવાર કરવી છે. તો અવશ્ય તમે આ સેવાના સહભાગી બની શકો. કોઈ એવા મનોદિવ્યાંગ વ્યક્તિઓને અમારી સંસ્થા સુધી પહોંચાડી અને અમને આ સેવામાં સપોર્ટ કરો. તમે અનુદાન આપવા ઈચ્છતા હો તો નીચે બારકોડ સ્કેન આપેલો છે, ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપેલો છે, એમાં સંપર્ક કરી શકો. બારકોડ સ્કેન કરી અને અમારી સંસ્થાના સેવાના સહભાગી પણ બની શકો. એમની દવા હોય, એની રોજિંદા જીવનની જરૂરિયાતો હોય, એમાં આપ સર્વે અવશ્ય અમને સપોર્ટ કરો એવી દરેકને ખાસ વિનંતી અને ભાવ પ્રગટ કરીએ છીએ. ત્યારે આપ સર્વેને ખાસ વિનંતી છે કે અવશ્ય અમારી સેવા સાથે જોડાવો અને તમારા એક શેર કરવાથી કોઈ સારા એવા વ્યક્તિત્વની પાસે આ વિડીયો પહોંચે ને અમારી સેવામાં જોડાશે તો આ સૌથી મોટો સેવાનો સપોર્ટ તમારા વતી બનશે. એટલે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરી અને અમારી સાથે જોડાઓ. ફરીવાર રાત્રિના સેશનની અંદર ભોજનમાં LIVE મળશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનો હૃદયના ભાવથી ખૂબ ખૂબ આભાર. manavseva જપ મોટામાં મોટો ધર્મ છે એવા સ્લોગનને સાકાર કરવાના આ વિચારની અંદર manavparivartrust સાથે આપણે સૌ જોડાઈએ એ જ અભ્યર્થના વિનંતી સાથે ખૂબ ખૂબ.